આગેવાન, એ આગેવાન.
હા.
આવો ખરી.
કોણ છે?
હું શું બહાર તો આવો.
હા મુળાજી, તમે?
હા, આબુ ને જણાજી ઘેર.
જણાજી તો ત્યાં હું એકલો જ આમ કરતો, સારું કર્યું તમે આવી ગયા.
હા. તો હળો તાર આપણે હંગા હંગા હેડા જતા આબુ તો.
મારે હંગાત થઈ ગયો.
હા, હળો.
એ મોળાજી,
હા.
એ આ તો રાવણા દાગીનાનું નેટ પટાવી પેલે.
એમ?
હોવે.
છે ને અપાજી ડખા?
તો આખા પેલો બંધો નહીં થયો?
હોય.
પેલો સોદીનો ભાવ 2.5 લાખ થી પહોંચી છે.
હા, એ તો છે જ થી.
બધો નેટ પટાવી.
એમ?
હોવે.
ના, એ તો રહેવાનું બધું તો.
અલા ચમનજી, વાવેતરમાં શું કર્યું છે તમે?
હા. વાવેતરમાં તો ઘઉં વાયા છે અને એડા છે.
હા. ઘઉં નેડા વાયા છે એમ?
ઓવે.
રાયડું બાયડું નહીં વાવતા?
રાયડો બાયડો અમારી બગા ઓછું.
હોવે, તમે પા રાયડામાં દેખો ને એટલે.
એવું?
ડોશી ઘેર શું કરે છે?
કોઈ નહીં, હાલ તો ઘરે હશે સુખ શાંતિ.
તો પણ લેતા આવો ને.
ના રે, એ ના ફાવે હોય.
એટલે આ બધું ફાવે, તમે લાવી હતી.
ના, ના લવાય એને.
એટલે લાયા હોત તો સારું.
કોઈ છે ને, તમે ઘરમાંથી તોડે એનો.
હા, બરાબર. આવો મહેમાન.
આવો.
હવે.
આવો ને આગેવાન.
હા જણાજી.
આવો, કેમ છો મુળાજી?
હા ચમનજી.
હા.
આવો, બેહો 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 બેહો.
હા.
આગેવાન, તમે બેહો.
એટલે મહેમાન આયા હતા કુ?
હા, એટલે ફોન આવ્યો તો મૂકો હવે ઘડીક કરીને જો હાથથી કુમો આગેવાનને લઈને આવું કહું.
ના ના, સારું કે તમે આયા.
હું એ ઘડી રહીને આગળ તો મોળો ગયા પણ હંગાત થઈ ગયો.
અને મુળાજી આયા, સારું.
હમ.
બેહો બેહો.
બેહો બેહો.
બે સલાહ તો શું કર્યું કહો આયોજનમાં?
આયોજનમાં કારીગર તમે શું, હું તો લાઈન બધું મેલ્યું છે, કરવા છે તમારે.
હા. કારીગર શું હું તો હતો.
હા, તેમાં તમે તો કીધું હતું મૂકો મહેમાન આવે છે એટલે પેલું ઊંધિયું બનાવવાનું છે કે, એટલે મહેમાનને લાગવું જોઈએ કે ના રોટલા બોટલા મારા કરે એમ.
એમ. તો હળો આપણે તાર બનાવી નાખે.
હાલો હાલો, મૂકો પટેલ આગળ તમે બેહો.
હા જણાજી.
આગેવાન, તમારા દાગીનાનો બંધો કર્યો કે નહીં?
હા. માર હવે રાવણા ચાલુ છે.
એવું?
હોવે.
અમાર તો મને બંધો થઈ ગયો હે.
તમારા મિટિંગો ચાલુ છે, હવે બંધા થવાની તૈયારી જ છે.
એવું? અમાર તો જે લઈ જવાનું હોય બે વસ્તુ જ લઈ જવાની.
એવું એમ?
ઓવે.
હા, સારું સારું. અમે આ હવે બધા મિટિંગો કરે, અમુક અમુક મિટિંગો કરવાનું ચાલુ જ છે હવે.
એવું?
હવે અમુક ગમે થઈ ગયા, પેલા થઈ ગઈ ને.
એવું? અમારા ગામમાં તો ઘણા ખરી મિટિંગો થઈ ગઈ અને બંધાઈ થઈ ગયો.
હા. તમારા ગામમાં પેલા આગેવાન થઈ મોળખું હારી પટે.
ઓવે.
કારીગર તો એવો છું ને સર, વિદેશમાંથી ઓર્ડર આવે પાછા મારે.
એવું એમ?
તાણે.
આ તેમાં તમે ફોન કર્યો હતો. હું કહું કારીગર હારા આપણે જોઈએ એમ.
તમને ખબર છે કે મારો ફોન આવી જ જાય.
ઓવે.
હમણાં રાજસ્થાનમાંથી ફોન આવ્યો હતો, મહિને ઘેર જ આવ્યો હતો કોણ.
એવું એમ? તો બહુ મોટો ઓર્ડર હશે.
ઘણો મોટો ઓર્ડર, બધા ઊંધિયું ખાવા ખાવા વાળા જ હતા કોણ.
ઊંધિયા મારે ઊંધિયા મહેમાન આવતા એટલે કહું ઊંધિયું બુંધિયું ખવડાવો કે શિયાળો છે.
હા, ટાટનો સારો હતો.
ઓવે. હાલો હતા આમાં દળેલી ખોટ છે.
હા.
આ છે મીઠું અને આ મરચું અને આ હળદર ને બધો મસાલો છે.
હોવે. રેડી રેડી.
હો.
હા, રેડી.
ભૂલી ના દાદા પાછા.
એ હા.
ટુકડામાં કાપી નાખો થોડું થોડું.
કાપી નાખો, તૈયાર કરો તમે. મને મારા.
તમે આ બધું બનાવો અને હું જાઉં મહેમાન પાસે ઘડીક બેસવા.
હા. હા, વાંધો નહીં, તમે આવો.
એ પેલા આગેવાન ને બધા બેઠા છે કે.
હા જા. હા.
હો, કમ્પ્લીટ હવે બનાવો આપણે.
એ હા, વાંધો નહીં, તમે આવો.
હા હા.
ના, કે તો સારું જ કોણ હાર્યું. દળેલી ખોટ કેટલી જી મારી બેટી. ફોને કોણ આવ્યો મારા બેટા? હલો. ઓય ઓય. ના, હાલ તો મેળ જ નહીં આવે. હજી તો ઘણા પડ્યા છે મારો ઓર્ડર. એવું એમ ને? ના ના, તમે સુખ ના પાડી દીધો. ઓય, હાલ તો ગતિ મેળ નહીં આવે. એવું, હા, ના પાડ દો હાલ. જો જો મહિના જેવું લાગશે મને. હોવે હોવે. હા, થોડા કીધું તું ને. હોવે હોવે, એટલે કે કીધેલું છે જો આમાં હું છું, પરખો છે, કમળો છે. હોવે, બધા બધા આવવાના. હા.
અરે તો હું શું કરું, કોઈ ના આવે તો. એ તો હવે તો ના આવે તો હું શું કરું? એટલે પણ એ તો હવે તો રહેવાનું બધું તો. હા, અમે તો ગયા હતા એકદમ ના તે મહિનો રહીને આયા હતા કોણ. હોય.
હે ચમનજી, કેમાં આયા?
હા, હું તો બાઈક લઈને આવ્યો.
બાઈક લઈને આયા?
હા.
રાણાજી.
બાઈક આવડે છે મહેમાન એમ તો.
આવડે છે?
ઓવે.
ઘરે મજૂર ગાડી હશે.
ગાડું છે?
ઓવે.
હા.
ગાડી બધું રાખે એમ તો. મહેમાન ઠા છે પાછા.
જણાજી, તૈયાર થઈ ગયું બધું?
હા. થઈ ગયું તૈયાર?
હવ.
તો હાડો મહેમાન, આ જોઈ લો. હેડો, ખોટો ટાઈમ જાય.
ખાઈ જ નાખો તમે તો.
હેડો આગળ. તમે લોટો ભરતા હો, આ તુરાવો.
બરાબર લાગે.
કારીગર.
હા.
ચાલો કરો, લાવો લાવો.
ચાલો, મહેમાન ને આવજે.
મહેમાન ચાલો, પણ સમજો ગયો.
આમ તો યાર લો.
લાવો. લે લો.
મહેમાન તાપીને ખાજો પાછું.
લો.
બસ બસ બસ, આટલું.
ના ના, હજી જોવા થોડુંક છે.
ખોલે અલર આમ ફરવાનું. જોવે.
બસ બસ
એટલે તમારા હાથે તો બનાવ્યું છે, તો અમારે કોણ ખાય બીજું?
હા.
બસ, આટલું.
આગેવાન ને આવજો ભાઈ, આગેવાન.
આગેવાન એકલા છે.
બસ બસ.
આગેવાન ખોળો ખોળો. ખાજો, તાતે ખાજો.
કેમ તમે આવું શું કરો છો?
શું થયું?
મારો ખાણો શીખું લાવે છે.
એટલે ના હોય, કેવા છે કારીગર?
તાણે.
શીખું લાવે છે, પાણી આલજો.
એટલે પોણી, એટલે મહેમાનને કાઠું પડ્યું લાગે.
એટલે શાક મીઠું બની બોલો હોય.
શાક જબર લાગે હો કારીગર.
હા.
લો મહેમાન, લોટો, આખો લોટો પી જાજો પોણી.
અરે લોટો છે?
ઓવે ઓવે, લોટો જ છે, તમે પીવો.
મારી જિંદગીમાં આવડો મોટો લોટો કદી પાડ્યો જ નહીં.
એમ શું કહેતો હતો?
કારીગર, તમે ખાઈ રહ્યા હો તો?
એટલે હું તો ખાઈને અમુક ખાતો જ નહીં કોઈ દાડો.
હા જણાજી,
હા.
રગડું બનાવ.
ઓમ આવજો.
શું થયું?
ઓમ આવો.
વળી શું થયું?
લો સાખો.
એટલે કારીગર કમ્પ્લીટ કર્યું છે.
તમે શાંતો.
શું શાકવાનું? એમાં શાકવાનું આવે જ નહીં.
તારે શાક હોય તો જેવું તેવું નહીં બનાવેલું શાક મારું તો કારીગર કોણ? કેવું બન્યું આમ?
એટલે ખારું ખારું દવું છે, આવું કરાવડાતું છે.
એટલે ખોટ ના જશે મોય દળેલી.
એટલે શું કકોડા ખોટ ના છે? શાખો તમે.
હું તો સમજુ તો ખબર પડી જાય.
હલકી મહિના ઓર્ડર આવે. એટલે કારીગર, તમે ચી ખોટ નાખી હતી?
તમે ગયા તા ઈ આલીન.
એટલે અમે તો પણ આ લીધે આને આ ખોટ નહીં.
ઈ ખોટ હતી?
ત્યાં શું હતું?
મેં તો આ ખોટ નાખી તા.
એટલે આ મૂર્ખાઈ મેઠું હતું.
તો પછી પ્યાલ ના કેવું પડે.
એટલે આ પેલું કઈ તો જો કે આ ખોટ છે અને આ દળેલ ખોટ છે ને આ મેઠું છે આખું.
એટલે આ તમે મારા હવે આબરૂ ની છે મહેમાન ને હોમે.
અરે હે. અરે મેઠું હતો એમ. હું તો મુકું આ ખોડ સમજી ના મુકું તમે લાયા છો ખોડ.
તાણી કદી નહીં, કદાચ મહેમાન આયા હતા એમાં તમે તો મારે આબરૂના કોકરા કરીને મેલ્યા છે. આ ઊંધિયું કોઈ ખવડાવું?
આ મોળેજી તો ઊંધિયા તો ઊંધું કરી મેલ્યું.
એટલે આ ઊંધું જ કરી છે.
એ કોઈ ગમે કોઈ ઓર્ડર નહીં આવતો તો બહાર ક્યાં ઓર્ડર આવતા છે?
અને આ ઊંધિયું કરી છે તાકજો.
તારી.
એટલે ઊંધિયામાં આખરે ઘણા હોય.
એટલે પણ હરખું ખારું, આ કેટલું ખારું છે.
એ તમારી ભૂલ થયેલી છે એવામાં થાય.
તમારે હું કઈ ગયો તો કે આરી દળેલી ખોટ છે તો મેઠું નાખવાનું ક્યાં આવતું હતું?
હે જણાજી, હવે મહેમાનને સાદા રોટલા કરી ખવડાવો.
હા, એ
સારું.
માર ઘરે પેલું પડ્યું છે, ખવડાવી દે મને.
દહીંનું રાયતું કરીને ખવડાવું. તારા ઘરે તો રત્તી ભારે લાવવું નહીં.
ના ખરાવ ગળો પૂછ્યા મારા છે તાર. હેડે હું તો.
એ તો અમે બનાવીને ખવડાવે છે. આ ના કારીગર તમે શી કયો બનાવી દે છે?
હે જણાજી, આ મહેમાનને કોઈ સાદા રોટલા કરી ખવડાવો
હા, એ હવે હું દહીંનું રાયતું કરી આલું
અને અત્યારે હવે જવા ના દેતા, અત્યારે ઉઘાડી દીધો ને વહેલા જવા દેજો.
હોય તો એમ જ કરવું પડશે. મારે આબરૂ કટાયું હોય એની તો કારીગર હારા હતી.
હવે જણાજી, તાર જો હોય ને ખવડાવી ને ઉઘાડી દીધો અને વહેલા હાથ જવા દીધો.
તો એમ જ કરવું પડશે કે હવે તાણ
અરે આવા નવા કારીગર લાવતા નહીં જોઈએ.
એટલે આ દાડો ઉજે તો હોય ને ફાદવા પડ્યા તો
આવે છે મારા ઘણા ઓર્ડર આવે છે. તમારે શું વાટું છે?
આવા નવા ઓર્ડર કોઈ ના લેતા ને ચેક ને ભિખારી કરશો પાછા.
મહેમાન તો મુખ ખવડાય છે, મારા ઘરે ઘરે શાક પડ્યું છે, ઘરે ખવડાવી દે.
જાણાજી, મારે કશું ખાવું નહીં, મારે ઊંઘવું છે.
હા, આ હું તમને ઊંઘા બેસાડો ફટાફટ.
જણાજી, તો ઉઘાડી દો યાર.
આઈ તો હુઈ જાય.
જણાજી, અરે આવા નવા કારીગર લાવતા નહીં.
હા, એટલે હવે આ તો હલવાના લાવવા પડે ને બુઆ લાવું એ નહીં.
હા,
હવે કંડાને કંડાને તો કોથો કોથો ઓર્ડર નહીં આવેલો હડો હવે.
એટલે તમે તો ઊંધું કર્યું છે.
તે દાદા આખો ઊંધો છે ને.
હા, મારું Ramadhani group Patan. હા.